હો રણુજા આવું છે મારે પોકરણ આવું છે, મારે લપિયોર માડી મારા મદનું મારે લપિયો.
આવો રાજેશભાઈ, આવો.
જય માતાજી.
જય માતાજી. બહુ દાડે આયા તમે યાર.
અરે શું કરીએ યાર, કેમ છો?
એ મજા મજા મજા.
મજામાં? કેવું છે તબિયત પાણી રેડી?
બસ ઠીક ઠાક ભાઈ, દયા માતાજી.
સરસ, બસ માતાજીની દયા. આજકાલ બહુ સરસ.
આગળથી લેવું પડે. હો હો રોમા આગળ. હો રોમા આગળ. હો રોમા કઈ લાઈન હે? મેણા. હે હે આગળથી લેવાના પડે. હે હે રોમા. હે હે રોમા. મિત્રો, મારા રાજેશભાઈ અત્યારે સિંગિંગ કરીને બહાર આવ્યા છે.
હાવ પલળી જવાયું છે યાર ગરમીમાં, જો ને નથી બનાતું.
આખા હા પલળી જાય. એમને એમ કલાકાર બરોબર મહેનત કરી પણ હા.
ઘણી બધી મહેનત જોઈએ ભાઈ. હો રણુજા આવું છે મારે પોકરણ આવું છે, હો રણુજા આવું છે બાપા પોકરણ આવું છે, હો રણુજાની માયા મને લાગી રે મારે રણુજા જોવું છે. હો
એ લાઈન પાછી ગાવાની.
રણુજા આવું છે મારે પોકરણ આવું છે, રણુજા આવું છે બાપા પોકરણ આવું છે, રણુજાની માયા
ઓકે.
જય માતાજી, હું છું આપનો લોક ગાયક રાજેશ સોલંકી અને આજે શૈલેષભાઈને તેઓ હાવજ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં હું આવ્યો છું મિત્રો. અને ખરેખર પહેલી વાર મારી ગપુલી એટલે કે શૈલેષ માડી માડી ઓણીલા પાછાવાળ.
આપણે કયું ગીત ખાલી એ Title આપણે એ જ હતું ને, એ નતું ટાઇટલ માડી એ ટાઇટલ હતું ને.
હા, એ જ. હા, માડી ઓણીલા પાછાવાળ.
હા,
ખરેખર શૈલેષભાઈની સલાહ સૂચનથી મેં સોંગ કરેલું અને બહુ જોરદાર હિટ ગયું કે જેથી કરીને આ લગ્ન સિઝનમાં તો આ ગીતે ધૂમ મચાવી દીધી.
ધૂમ ધૂમ મચાઈ આખું લગન સિઝન, આખું લગન સિઝન.
અને શૈલેષભાઈ, ખરેખર તમારું કામ એવું છે કે ખરેખર સ્ટુડિયોમાં બહુ મજા આવી ગઈ. અને ખરેખર મિત્રો, શૈલેષભાઈનો સ્વભાવ એકદમ નેચરલ અને ખરેખર સારા સ્વાભાવિક માણસ.
સ્વભાવ એટલે પાછું જો ભૂલ હોય તો જો ટકોર કરવી પડે તો કરવી પડે યાર.
હા, અને એ તો ભાઈ સવાલ જ નહીં, કેમ કે કલ હા કેવું પડે, કેમ કે ભાઈ તમારા કામ માટે અને તમને આગળ લાવવા માટે સ્ટુડિયો
જો નહીં આવડતું હોય તો પછી શીખાડવું પડે, થોડા બે શબ્દો હોભળવા પડે, બરોબર. હા, આપણે કોઈ દાડો કોઈને વગર કામના તો કોઈ કહીએ નહીં.
100%, 100%
સિંગરને સારું ગાય, સારું એનું નામ કમાય, એના માટે આપણે સારું ગીત બને અને થોડું હિટ જાય એના માટે આપણે મહેનત કરીએ.
કમાઈ, 100%. અમારા જીવાને પણ આટલું આવડે છે છતાં પણ અમને શીખવાડે છે શૈલેષભાઈ.
હા, શીખાડવું જરૂર નો રાજે.
તો ખરેખર એકદમ સ્વાભાવિક માણસ. અને આવજો, મુલાકાત લેજો અને નવા કલાકારો માટે તો ખાસ નોંધ લેજો કે ભાઈ ઘણી બધી મહેનત કરે છે, તો આવજો, બરાબર.
હા, 100%, 100%.
અને ફરીવાર મારું એક જોરદાર મેં ટ્રાય એવી મારી છે કે મિત્રો કંઈક નવા કમ્પોઝમાં કે ભજનો તો હા ઘણા બધા ગવાયા અને એ પાછું અલગ કર્યું છે કે અમે બંને ભાઈ થઈને કંઈક એવું કર્યું કે આપણે આ રિધમથી રિધમ ચેન્જ કરી અને ઘણી બધી મહેનત કરી અને આ સોંગ લઈને આવીએ છીએ.
હા, હા હા, બહુ બધા આયા, બહુ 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 બધા આયા. અમે થોડુંક આ અલગ કર્યું આપણે. હા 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 હા, 100%.
ખરેખર તમને ગમશે અને શૈલેષભાઈને સપોર્ટ કરજો અને મને પણ સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી જ અમે આગળ આવશું મિત્રો.
હા ભાઈ, આગળ આવાય, આગળ આવાય.
તમારો સપોર્ટ હશે તો જીરોમાંથી હીરો થવાશે, નહીતર અમે જીરો જ રહેશું.
જો મિત્રો, આ જોરદાર રેકોર્ડિંગ થયું ભજન ટૂંક સમયમાં આવશે. અને પેલા જે ચાલ્યું ગીત આપણું, બરોબર, દેશી ગફુલી, એની લાઈન આપણા રાજેશભાઈ સંભળાવશે, જે આપણી મેન લાઈન હતી.
હા, જેઠજી ઓણે આયા ને માડી મારા જેઠજી ઓણે આયા, આ જેઠોણી મેણા બોલશે માડી ઓણીલો પાસો વાળ, ઓણીલા સંગાત ના જઉં માડી ઓણીલો પાસો વાળ.
એ હે અંગાત નહીં જઉં ઓણીલો પાસો આ હાલેલું, એ જરા બે લાઈન સંભળાઈ દો.
હા, મધનું મારેલ પિયોર માડી મારા મધનું મારેલ પિયોર, કાસની મારેલ સાસરી માડી ઓણીલો પાસો વાળ, ઓણીલા સંગાત ના જઉં એ માડી ઓણીલો પાસો વાળ. અને
આ ગીતમાં જેવું ખબર, પેલી વાત તો કોઈ ખબર પડતી નથી.
હા,
લોકો વારંવાર હોભળે રાખ્યું કે આ ગીત કેવા હું મોગે એમ, અને પાછળથી ખબર પડી કે આ ગીત ઓમ કેવા મોગે એમ.
એટલે એનો મિનિંગ એ હતો શૈલેષભાઈ કે મધનું મારેલ એટલે કે મધપુડા જેવું, આપણું દેશી શબ્દ ગામડાનો, કે મધપુડા જેવું આપણું પિયર, આ એક દીકરીની વેદના.
હા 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 હા, મધપુરા, હા, પિયર, હા,
અને કાચ જેવી સાસરી એટલે કે કાચ જેવી સાસરી કયા ટાઈમે તૂટી જાય, પતિ પત્ની એક થઈ જાય, આ કોઈ નક્કી ના કહેવાય.
શાસ્ત્રી, કોઈ હા, કોઈ નક્કી નહીં.
એટલે ખરેખર આ શબ્દ મેં એટલો વિચારીને લખ્યો હતો ને કે હા મજબૂત, ટાઈટ.
હા, બાકી શબ્દો બહુ હેવી હતો.
અને ખરેખર પબ્લિક કન્ફ્યુઝ થઈ ગઈ કે આ કહેવા શું માંગે, પણ સાંભળ્યા પછી ખબર પડી કે ખરેખર બહુ રહસ્ય આ સોંગની અંદર હતું અને પોતાનો પરિવાર ભેગો થઈને સાંભળી શકે એવા શબ્દ છે બધા, એટલે જોરદાર ચાલ્યું.
હા, કેવા શું માગે, હા હા, એવા શબ્દ, એવા શબ્દ, એટલા માટે જોરદાર ચાલ્યું. એમને એમ ના ચાલે ને યાર.
હા, 100%, 100%.
બહુ લોકોએ વધારી, મજા આવી ગઈ.
હા, જોરદાર જોરદાર, બહુ બહુ ચાલી ગયું, બહુ ચાલી.
સિઝનમાં બહુ ચાલ્યું. ઓકે, ચલો.